નખત્રાણા તાલુકા આરોગ્ય કચેરી દ્વારા નખત્રાણાના બન્ની વિસ્તારમાં આરોગ્ય કેમ્પ યોજાયો. તાલુકા આરોગ્ય કચેરી નખત્રાણા તથા બિદડા સર્વોદય ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નખત્રાણા તાલુકાના બંને વિસ્તારના ગામો ઝાલુ, તલ, લયારીમાં ત્રણસો પચાસથી વધારે બાળકોના આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી. આ તપાસણી દરમિયાન શંકાસ્પદ હૃદય રોગવાળા પાંચ બાળકોને ટુડી ઇકો અને સઘન તપાસ માટે રિફર કરવામાં આવ્યા હતા તથા છ લિમ્ફ અડિનાઇટ્સના શંકાસ્પદ બાળકોને પણ આગળ તપાસ માટે મોકલવામાં આવ્યા હતા. આ કેમ્પમાં મધ્ય અને અતિ કુપોષિત બાળકોને મલ્ટીવિટામિન, પ્રોટીન અને જરૂરી દવાઓ આપવામાં આવી, સાથે જ તેમને વધારે સઘન સારવાર લેવાની સલાહ આપવામાં આવી હતી. તેમજ માતાઓને આરોગ્યપ્રદ ખોરાક લેવા માટે સમજાવવામાં આવ્યા હતા.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.